પી. પટેલ કન્યા વિદ્યાલય Gandhidham માં પ્રજાસત્તાક દિવસની શાનદાર ઉજવણી. ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમ. પી. પટેલ કન્યા વિદ્યાલય, Gandhidham માં છવ્વીસમી જાન્યુઆરીની શાનદાર ઉજવણી કરવામાં આવી. સંસ્થાના નવનિર્મિત પ્રમુખ માનનીય શ્રી ગોરધનભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી પ્રસંગે સંસ્થાના ઉપપ્રમુખ કિશોરભાઈ મકવાણા, માનદ મંત્રી અરુણભાઈ શાહ, સહ માનદમંત્રી દિનેશભાઈ પટેલ, ખજાનચી પ્રેમચંદભાઈ મહેતા, કારોબારી સભ્ય ડો. સુરેશભાઈ નાયક, જગદીશભાઈ ઠક્કર તેમજ વિવિધ શાળાના આચાર્યમાં અશોકભાઈ બરાસરા, જસુબેન ભ્રમર, તરલાબેન નાગડા તેમજ તમામ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના તમામ હોદ્દેદારો અને શિક્ષકોની હાજરીમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી શાનદાર રીતે કરવામાં આવી હતી.
પંદર વર્ષ તો એને બધા કામ મૂકીને ફક્ત સોસાયટી સિવાય બીજું કોઈ કામ ન કરવું એ સંકલ્પ એને લીધેલો. અને ફક્ત અને ફક્ત જ્યારે આવીએ ત્યારે અમે બંને સાથે જ હોઈએ અને સાથે જ અહીંથી બધે રાઉન્ડ લગાવીએ અને અઠવાડિયામાં બે દિવસ અમારે મળવાનું ચોક્કસ થાય. એને યાદ કરી અને આજે આપણે એના આત્માની શાંતિ મળે એ માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. પંચોતેર વર્ષના ગાળાની અંદર ભારત બહારથી રાશનનું અનાજ આવતું હતું, એ અનાજ ઉપર નિર્ભર હતું, દેશમાં કાંઈ નહોતું. આ પંચોતેર વર્ષની અંદર ભારત ટેકનોલોજીની અંદર ગણતરી કરો તો એન્જિનિયરિંગ ક્ષેત્રની અંદર લ્યો તો એન્જિનિયરિંગ ક્ષેત્રની અંદર આજે ભારત પ્લેનના પાર્ટ્સ બનાવે.
આચાર્ય, એમપી પટેલ કન્યા વિદ્યાલય, Gandhidham. આજે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે શાળામાં ધ્વજવંદનની ખૂબ સુંદર અને સફળ કામગીરી થઈ છે. ખાસ કરીને ગુજરાત એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ અને તમામ હોદ્દેદારો આજે ઉપસ્થિત રહ્યા હતા. શાળાની તમામ વિદ્યાર્થીનીઓ, શાળાની ભગીની સંસ્થાની તમામ વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી અને સમયસર ધ્વજવંદન કાર્યક્રમ કરી અને દેશ માટે થઈ અને દરેક વિદ્યાર્થીનીઓએ સલામી આપી જોર જોરથી નારા લગાવ્યા હતા.
અન્ય શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, આચાર્ય મિત્ર તમામ હાજર રહ્યા હતા. એ બદલ હું તમામ શાળાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વિદ્યાર્થીઓ જે એ વન નંબર મેળવી હતી અને રાજ્ય કક્ષાએ જેમણે પ્રથમ સ્થાન મેળવ્યું છે એ તમામ વિદ્યાર્થીનીઓને મહેમાનના હસ્તે ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને આજે બહોળી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા અને છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી શાળા તરફથી ખૂબ ધામધૂમથી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં તમામ સ્ટાફ, વિદ્યાર્થીઓ અને સમગ્ર શાળા પરિવારનો ખૂબ જ મહત્વનો ફાળો રહ્યો હતો, જેથી અમે આ કાર્યક્રમ ખૂબ સરસ અને સફળ.